મંગળવારે મુસ્લિમ બિરાદરોની ઈદ હોવાથી સુરતની મસ્જિદો સાથે ઈદગાહોમાં વહેલી સવારમાં ઈદની નમાઝ અદા કરાઈ હતી. મુસ્લિમ ભાઈઓ એકબીજાને ઈદની મુબારકબાદી આપતા નજરે પડ્યા હતા. સુરતમાં હર્ષોલ્લાસ સાથે ઈદની ઉજવણી કરાઈ હતી. પવિત્ર રમઝાન માસના 30 રોજા પૂરા થતાં મુસ્લિમ બિરાદરોએ મંગળવાર 3જી મેના રોજ ઈદની ઉજવણી કરી હતી. સોમવારે સાંજે ચાંદ દેખાતા જ મુસ્લિમોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઈદના દિવસે વહેલી સવારે મસ્જિદો અને દરગાહમાં મુસ્લિમ બિરાદરો સુંદર મજાના વસ્ત્રો પહેરી, માથા પર કલાત્મક ટોપી પહેરી નમાઝ અદા કરવા પહોંચ્યા હતા. ઈદની નમાઝ પડ્યા બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને મુબારકબાદી આપી હતી. સુરતમાં મુસ્લિમ બિરાદરોએ હર્ષોલ્લાસ સાથે અને શાંતિ ભાઈચારાના માહોલમાં ઈદની ઉજવણી કરી હતી.
मेरा नाम सैयद रुकनुद्दीन है। हम कतारगांव ईदगाह कमेटी के तमाम ट्रस्टी हैं और हम बराबर आज से 92 से इसको लेके चल रहे हैं, जिसमें मैं एक ट्रस्टी हूँ और हाफिज़ गुलाम मुस्तफ़ा ट्रस्टी है और ये हमारे सैयद साहब भी हमारे ट्रस्टी है। हमारी टीम है 5 जन की, वो काम कर रही है और आज तक हमने ईदगाह को बराबर व्यवस्थित चलाया है। और हम यही अपील करना चाहते हैं हर कौम से कि जो आज का माहौल है, यही माहौल हमारे हिंदुस्तान में रहे, हर जगह भाईचारा और हमारी जो संस्कृति है हिंदुस्तान की वो कायम और दायम रहे और हम में सब में इतनी मोहब्बत रहे। हर त्यौहार को हम हमारे हिंदुस्तान में खुशी खुशी मनाएं और हिंदुस्तान के लिए सबसे कि हमारी यही दुआ है कि हमारे देश के अंदर एकता, अखंडता और इसकी कामयाबी रहे। हम जो आज हालात से गुजरते वो हालात से हमको हमारा रब निकाल दे और हर इंसान हर कौम का भला करे, यही हमारी दुआ है। और यही हम नमाज में दुआ करते कि अल्लाह हमारे देश की उन्नति और तरक्की अता करे।
આમ હવે 3 દિવસ માટે ઈદની ઉજવણી સુરત સહિત સમગ્ર દેશમાં મુસ્લિમ બિરાદરો કરશે. નાનાથી મોટા તમામના મોઢા પર ઈદની ખુશી જોવા મળી હતી. અસર કુરેશી સાથે હર્ષદ સેટા.